એ શું કર્યું? ડોક્ટર આયા લાગે. એ ડોક્ટર બા, આવ શું કરો યાર, બીવરાઈ નાખો. બહાર જ આપણને હમું નહીં રહેતું.
હાનું ગુમડું થયું છે એમ?
હોય યાર, મટતું જ નહીં.
આગળ ઊભા, દવા આવી
હાની
ગુમડાની.
હા
બે તો શું દવા લગી આલું પેલા ને તમારે પછી દવા આવી તો ગયા એટલે ચોકા થઈ ગયા.
હા હા
આવી ગઈ.
બાબા
તમે બાટલી આલ દૂધ પીજો, બરોબર?
સારું
વાહ, અંદર એક જ ગોળી છે હારી. ગળી જાજો, ખાઈને ગળજો પાછા.
સારું.
ઉભા રહો, આંખમાં દવા. અરે ઓખ તો ખોલ, ઓખ ખોલ.
હો સારું.
આ વાખ જ ખોલતું નહીં. ઓખ ખોલ કે અમને આમ તાક, આમ તાક, ઓખ ખોલ.
દોત પાન ના કામ કરો તમે.
ચાલીસ રૂપિયાની દવા બાટલ કરી નાખ્યું અને
આ વખત દેખાતું જ નહીં મન.
દેખાય તો ઘડીક બંધ રાખો. લો,
હા નહીં
એ એક ગુમડાની છે, દોઢસો રૂપિયા લાવો.
હા ના યાર, અમાર ભરતભાઈ ત્રીસ રૂપિયાની દવા આલે કોઈ.
આ ત્રીસ રૂપિયાની દવા લઈને તો આ દાડા આયા હતા ને તમારે.
શાના દાડા?
આ ગુમડા ને એવું થાય છે, ત્રીસ રૂપિયાની દવા લે એટલે એવું જ થાય.
હવે મટી જાય ને.
હવે મટી જાય ફાઇનલ. લાવ દોઢસો રૂપિયા.
લાવ પચાસ પા લાવ, સાઠ રૂપિયા આમ તો લાવ ને. હવે આવું શું કરો? મારા છોકરાને બિસ્કીટ ખવડાવે.
એ બધું ના ચાલે હોય કઈ.
હવે તો જો નેકડો હતો.
આગળ પેલો ઘર છે ચાર પાંચ ચિકન જતા આવું.
હવે તારો જો બધાને ઉઠવાડું ધકે એક રૂપિયાનો ધંધો ના થાય.
કોણ ભાઈ? ઠોકો ઠોકો તો ઠોકો આમ
દવા લેવાની છે?
ક્યાં દવા?
શરદીની, તાતાની, ખોસીની, તાવની.
ઓવે ઓવે, લેવાની લેવાની લેવાની, ખોસી ની લેવાની, શરદી ની લેવાની. પણ તમે તો યાર ઓરિજિનલ ના હાલો
આ છે તો અહીં આવે ખબર હે?
તો આવે
આ મહારાષ્ટ્રથી માલ લાવું આ બધો દવા તો.
છોકરા
બરાબર. એ તમારા કોમની નહીં જાય તમારે.
મને દાંત શરદી થઈ જાય, ખોસી થઈ જાય. અને આ શરદી તો ચીવી ખા ચા ચાર વર્ષથી મળતી જ નહીં, બોલો.
હા, કરો. ગુટકા ખોશો?
ના ના, એવું ના, આપણે એવું ના.
આ ખોસીની દવા છે, આફ્રિકાથી લાવે, ખાલી એક ટકમ પી જાય.
એકલી ખોસી ની કે શરદી ની?
હા, ખોસીની ખોસી
અને શરદી ની શરદી ની આલુ કે યાર
કાકા, માં દવા લેવાની.
ખોસીની શરદી.
ચાર કશું નહીં લેવું હાલ.
માં હાઈટ ની વધતી પણ.
હા, કરો.
પેલા પાણી લાવજો તું.
કોણ કીધું?
હું તમને એક ટૂપ આલું છું, એના કોગળા કરવાના, બરાબર?
હે આવા કશું કોગળા નહીં કરવા યાર, તમે નહીં ડોક્ટર બરોબર.
એટલે કબ બબ કશું થાય નહીં. લો, આ ટૂપ લઈ લો.
તું આ ટ્યુબ લઈ લે, કોગળા કરી નાખશે
આવાના કોગળા કરવાના, બરાબર? અને હરી લો, આ શરદીની ખોસીની બેન ભેગી છે, બરાબર?
બરોબર.
તો કાકા,
અને આમ
આમ પેલી હાઈટ મોટી થવાની દવા
ચાલ, અત્યારથી કોગળા નહીં કરવાના.
તો જાનથી કરવાના.
ખાઈને ખાઈને ઊંઘો ને એ ટાઈમે કોગળા કરીને ઊંઘ જવાનું.
પણ આ દવા ચમ એટલી બધી કળજી હતી સાહેબ?
એ તો હોય. લાવ પાંચસો.
અને હાઈટ મોટી થવાની દવા ને
હે કેટલા ભાઈ?
એ નહીં, પાંચસો રૂપિયા લાવો.
પાંચસો રૂપિયા ના ભાઈ,
તમે કોણ હાલે ત્રીસ રૂપિયાની દવા?
ત્રીસ રૂપિયા અમાર અમાર ભરતભાઈ આવે છે,
અમાર ગામના ભરતભાઈ.
ભરત પેન વેકલ લાવજો, બે મેલું કોણની.
એવું ના કહેવાય, પાપ લાગે.
ત્રીસ રૂપિયા ના આલે મળી ગયા. અને તમે ડાયરેક્ટ પાંચસો રૂપિયા.
આ તમારે ઉધરો નહીં શરદીની આલી દવા?
ઈ ઉતરું.
અરે ખો, અને તમને ઉધરો થઈ એની દવા નહીં તમારી જોડે?
યા ભાઈ લો તમારા પાંચસો રૂપિયા. એ તો મને ખબર પડી ગઈ મટી. અને અમારે એક રોમ છે, બાપડા ઝાડા થઈ ગયા.
હા, જાઉં જાઉં.
જાઓ ને, આ આટલા વાડામાં જ છું, બાજુમાં જ છે.
હા, જાઉં.
અને અને આની કોઈ દવા મળશે? મારી હાઈટ ની વધતી ભાઈ.
હા, બોડી તો ફૂલ હે.
તો આજ શનિવાર છે ને, રવિવાર છે ને આજે?
હા હા, ઓવે
એટલે મંગળવારે આવું એટલે લેતા આવું દવા.
બરોબર.
આ પડતા નહીં, ઢાળ બોબલો હે.
અને તો ભાઈ બાર ના મુકા ભાઈ,
હું તો હે ને આમ લેતા તો
તારા પૈસા ડોક્ટર લઈ ગયો.
જાદુ લો.
વરાજો ડોક્ટર સાહેબ,
કોણ આવ્યું?
શું છે?
દવા લેવાની હે
આવો રમસાઈ,
હા, નહીં,
બે નંબરની.
પણ મારે
બે નંબર એમ.
હોય
આવો રમસાઈ, આવો.
હાની દવા લીધી તમે? તમે હાની દવા લીધી?
અમારે આ શરદી ખોસી બધું થઈ ગયું
બે નંબરની લેવાની તમારે.
ખબર પડી બે નંબર.
એ તો મેં કહી દીધું સાહેબે કહી.
આમ કરો, ડાકુ પાડો.
ચમ સાહેબ થાકી નહીં? સાહેબ, મોઢું આખું બગડી ગયું હોય ને.
આ આ
હા ભાઈ, એ ભાઈ, આ યાર વન તો
હા,
તોળો પેલો થાય તોળો જો.
તોળો થવા દવા લેવાની મને.
થોડો ધોળો કરી આલું કે યાર?
આવશે દવા તો આવશે.
ઉભા રહો, પેલા મારી દવા લઈ.
એમાં જો મોઢું ચેક કરવું એ.
યાર કેટલો કાળો પડી ગયો.
એ કાળો જ છે, નહીં તોળો થાય હાલ બત્તી મારે.
બિચારો આ ગરમી આવી ને હવે શરદી આવી.
ના ના, તું પાલન મને ખબર છે. એ આખો હીરા જેવો કરી નાખ્યો ભાઈ.
તું પાડે પણ એ ટુ સાડી પાંચસો ની આવશે.
રર્ર, એટલા બધા
બતાવ ખરી પણ.
આ રે ડિસ્ક્લો માર્ક ટુ ધોળી
નહીં.
હા, બરોબર બરોબર.
ખાવાની.
આવ જો
હા હા.
તો આ વાનથી હીરો થાય ને પેલો હીરો હીરો.
રાખ કાળિયા.
હા, એ લો.
મારી બે નંબરની દવા લાવજો ફટાફટ.
એ એ એ સાહેબ સાહેબ,
લો, આ બે ટેપો આમ મોઢામાં પાડી પીને જવાનું, બરોબર?
કાકા, હું નોકરી જતો રહ્યો, આજથી પૈસા કમાવા લાવીશ.
હા, કેટલા થયા?
લાવો,
એ સાહેબ, એ સાહેબ,
લે પકડ.
સાડી આઠસો રૂપિયા.
એ સાહેબ, અમારા છોકરાને કોમે લઈ લો કે.
એ ના ચાલે એમાં ભેગું સાહેબ, ના ચાલે.
ચમ? ફૂલ આવડે અંગ્રેજી અંગ્રેજી બધુંય.
મને તો પેલું કડું કડું યાર, તમે શું સકાર નાખ્યું?
ઈ પેલો
પણ અમારા છોકરાને લઈ લો કે
લો, પચાસ પાછા લાવો.
મને બધું આવડે બધુંય.
નોકરી, ડોક્ટર બનાવવાનો છે, મારે ડોક્ટર બનાવવાનો છે.
એકડી આવડે?
ઓવે.
હોવે જ તારે
બોલો.
બોલજે.
એકડી.
ના બોલ દીધી તાર.
એને એકડી ના કહેવાય સરકાર.
એકડી એકડી તો તમે એકડી ના કીધું?
માં જાવ મોડું થાય, હજુ જાવું છે
સરકાર નહીં, હું તો યાર
એકડો બગડો ને દહણો જાદુ
બોરસા સાઈડ.
તમે યાર અમારે અત્યારે બીજાને દવા લેવાની
હમ કેવો કર્યું સાહેબ?
હું જવાનું છે મારે.
હતી પણ એ- વાહ સાહેબ વાહ.
મને બધું આવડે. જાડો.
સાહેબ આવજો સાહેબ, બીજી દવા પતાવી નહીં આવજો સાહેબ.
આવજો તા. જય માતાજી.
આ રેતી હોય ને ચેવું કર્યું છે?
ઓ સાહેબ, હું થયું?
આ રે- ફાજી ગયું થોડું બાઈક.
ફાજી ગયું? વાજી નહીં જાય?
ના ના, નહીં બાજુ, નહીં બાજુ, સાચું બોલ.
વાજ્યું છે, વાજ્યું છે. કોઈ નુકસાન બુકસાન નહીં કોઈ?
ના, કશું નહીં આવ્યું.
હું જોઈ લેતો. તું સાહેબ હેડે તો આની જાણ તું ઘેર જાય.
કાકા, હળો કરે. હજુ ખાવા બનાવે.
હા, બનાવો આપણે. આવજો સાહેબ, આવજો. અને મારા છોકરાનું સેટિંગ દાદો કોઈ કહેજો.
તમે ખાવા બનાવે.
હો, કહેજો.